નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો પેલા બધા ડાકુઓને આ મહારાજની સમક્ષ હાજર કરે છે ત્યારે મહારાજ પૂછે છે કે ડાકુઓ, હજુ પણ છેલ્લી વાર પૂછું છું કે શું આ ચોરી તમે જ કરી હતી? ત્યારે બધા જ ડાકુઓ કહે છે કે હા, આ ચોરી અમે જ કરી છે અને અમે આ ગુનો કબૂલ કરવા તૈયાર છીએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજને ગુસ્સો આવ્યો અને મહારાજ બધા ડાકુઓ પર પોતાનો ગુસ્સો ઠાલવતા કહે છે કે હે પાપીઓ, તમે શું કર્યું એમનું તમને ખબર છે? અરે તમને તો ખાલી ચોરી કરતા જ આવડે છે, પરંતુ મારી ઇજ્જત ગઈ છે અને આજુબાજુના રજવાડે રજવાડાઓમાં અમે સંદેશા મોકલી દીધા હતા કે સુંદરપુરમાં મહાન મેળાનું આયોજન કરેલું છે અને એ મેળામાં આવતો આખા ગામનો બધો માલ સામાન તમે ચોરી લીધો, તમને જરાય દયા ના આવી અને હવે તમને હું એવી સજા આપીશ ને કે તમારી સાત પેઢીઓ કાપી જશે અને ક્યારેય ચોરી કરવાનું નામ પણ નહીં લે. આમ કહી અને મહારાજ કહે છે કે હે સિપાહીઓ, અત્યારે જ તમે આ સરદાર અને એમના ડાકુઓને જેલમાં પૂરી નાખો અને આવતીકાલનો સૂર્ય ઉગે ને એની સાથે જ આ બધા જ ડાકુઓને એકી સાથે ફાંસીના માચડે ચડાવી દો અને તડપી તડપીને મરી ના જાય ને ત્યાં સુધી એમને લટકાવેલા રાખજો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ભૂતિયો ઊભો થઈ ગયો અને સભાની વચ્ચે આવીને કહેવા લાગ્યો કે રોકાઈ જાઓ મહારાજ, તમે આ ડાકુઓને જે સજા કરી છે ને એમાં મારે કાંઈક કહેવું છે અને તમે આ ડાકુઓને જે સજા આપી છે એ થોડી વધારે જ થઈ ગઈ છે, તમને એવું નથી લાગતું? ત્યારે મહારાજ કહે છે કે મારા સુંદરપુરમાં કોઈ નાનામાં નાની ચોરી કરે કે મારા રજવાડા સાથે કોઈ ગદ્દારી કરે ને એને હું મોત સિવાય બીજી કોઈ સજા આપતો નથી અને એટલે તો મારું સુંદરપુરનું આ ભવ્ય રાજ્ય છે અને એમાં કોઈ ગદ્દારી કરવાનું નામ પણ લેતું નથી. ત્યારે ભૂતિયો કહે છે કે આજ દિવસ સુધી તમારા રજવાડામાં જે કોઈ પણ ચોરી કરી હશે ને એણે પોતાનું ગુજરાન ચલાવવા માટે કે પોતાના ફાયદા માટે ચોરી કરી હશે, પરંતુ આ ડાકુએ તો તમારો જે માલ ચોર્યો હતો ને એનાથી ત્રણ દીકરીઓના લગ્ન કર્યા છે, એમને કરિયાવર આપ્યા છે અને એમના ઘર ભર્યા છે, માટે પુણ્યનું કામ કર્યું છે, માટે તમે એમની સજા માફ કરી દો, કારણ કે તમારું ધન સારા કામમાં ગયું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજ બોલ્યા કે ભૂતિયા, તું ગમે તેવી દલીલો કરે ને એમ છતાં પણ હું આમની સજા તો માફ નહીં કરું, કારણ કે મારા રજવાડાનો એક જ નિયમ છે કે મારા રાજ્ય સાથે જો કોઈ ગદ્દારી કરે કે ચોરી કરે એને મોત સિવાય બીજી કોઈ સજા ક્યારેય મળતી જ નથી. ત્યારે ભૂતિયો કહે છે કે મહારાજ, તમને હજી પણ કહું છું કે આ સજા રોકી લ્યો, કારણ કે આ જે તમે સજા આપી છે ને એનાથી આ બધા જ ડાકુઓના ઘરવાળા અને એમની પત્નીઓ, એમના બાળ બચ્ચા રખડી પડશે.
ત્યારે આટલી વાત સાંભળી મહારાજ કહે છે કે એ બધું એમને વિચારવાનું છે, મારે એમાં કાંઈ લેવા દેવા નહીં. અને એમને જે સુંદરપુર જેવા ભવ્ય રાજ્યમાં ચોરી કરી છે તો એની સજા જો મોત ના હોય ને તો આજુબાજુના રજવાડાઓમાં મારી નિંદા થશે. ત્યારે ભૂતિયો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે તો મહારાજ, મારી વાત સાંભળી લો, આજથી તમને ચેલેન્જ મારીને કહું છું કે એક મહિના પછી તમને આજે તમારા ભવ્ય રાજ્યનો જે ગર્વ છે ને આખું એ રજવાડું સમાપ્ત થઈ જશે અને તમારા ઉપર કોઈ દુશ્મન રાજા ચડાઈ કરશે અને તમારા આખા રજવાડાને પડાવી લેશે અને તમને જેલ ભેગા કરશે. ત્યારે આટલી વાત સાંભળી અને સુંદરપુરના મહારાજ પણ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, જ્યારથી હું આ રજવાડા ઉપર રાજ કરું છું ને ત્યારથી મારા આ ગઢના કાંગરા ઉપર કદાચ કોઈ પક્ષીને પણ આવીને બેસવું હોય ને તો પણ મારા સિપાહીઓને પૂછવું પડે છે. અને લાખોની સંખ્યામાં મારું સૈન્ય બળ છે, લાખોની સંખ્યામાં હાથી ઘોડા છે અને લાખોની સંખ્યામાં હથિયારો છે. અને મારા આ સુંદરપુરનું નામ કોઈ રાજાના મોઢે આવે ને તો પણ વિચારીને લેવું પડે છે. અને આવડા મોટા રાજ્ય ઉપર કોની હિંમત છે કે તે ચડાઈ કરશે અને કોની તાકાત છે કે મારું રજવાડું મારા પાસેથી પડાવી લેશે? ત્યારે ભૂતિયો કહે છે કે રજવાડું એ પડાવી લઈશ અને આ તમે જે ડાકુઓને સજા આપી છે ને એ ડાકુઓને પણ રાતોરાત અહીંયાથી છોડાવીને ના લઈ જાઉં તો મારું નામ પણ ભૂતિયો નહીં. ત્યારે આખા દરબારમાં બધા જ માણસો હસવા લાગ્યા અને મહારાજ પણ હસતા હસતા એટલું બોલ્યા કે હે દરબારીઓ, લાગે છે કે આ નાનું બાળક આજે ગાંડું થયું છે. અરે હે ગાંડા બાળક, તને ખબર નથી કે આ રજવાડામાં કોનું રાજ ચાલે છે? અરે તું મારા જેલખાનામાં પહોંચી અને નાનામાં નાના એકાદ કેદીને પણ તું રાતે છોડીને તો બતાવ, તો હું માની લઉં કે તું ખરો બહાદુર છે. ત્યારે ભૂતિયો કહે છે કે ના મહારાજ ના, એવા નાના મોટા કેદીને હું નહીં છોડાવું, પરંતુ તમને આ દરબારીઓની વચ્ચે ચેલેન્જ આપતા કહું છું કે આવતીકાલે તમારે સજા આપવા માટે એક પણ આ ડાકુ નહીં મળે અને બધા જ ડાકુઓને છોડાવી અને આ ભૂતિયો લઈ જશે. ત્યારે મહારાજ પણ બોલ્યા કે ભૂતિયા, તો મારી પણ તને ચેલેન્જ છે કે જા, એક જ રાતમાં તું આ બધા ડાકુઓને છોડાવીને લઈ જાય ને તો એમને હું માફ કરી દઈશ, એમને કાંઈ પણ સજા નહીં થવા દઉં. પરંતુ તને ખબર નથી કે આટલા દિવસ તો એ જેલખાનાની આગળ પાછળ દસથી વીસ સિપાહીઓ પહેરો ભરતા હતા, પરંતુ આજે રાત્રે દસ હજાર સિપાહીઓની પહેરેદારી હશે અને તારામાં બળ હોય ને તો જા, આ ડાકુઓને છોડાવીને લઈ જજે અને જો ડાકુઓને છોડાવીને લઈ જશે ને તો હું તને અને આ ડાકુઓને છોડી દઈશ, પરંતુ જો તું આ ડાકુઓને નહીં છોડાવી શક્યો ને તો પછી એટલું સમજી લેજે કે ડાકુઓની સાથે સાથે તારી પણ એક નનામી તૈયાર પડી હશે.
ત્યારે ભૂતિયો કહે છે કે મને મંજૂર છે. અને પછી ડાકુઓના સરદાર પાસે જઈને ભૂતિયો કહે છે કે સરદાર, રાત્રે તમે અને તમારા ડાકુઓ તૈયાર રહેજો અને જાગતા રહેજો, ગમે ત્યારે ભૂતિયો આવી અને તમને છોડાવીને લઈ જશે. ત્યારે આ ડાકુઓના સરદાર કહે છે કે હા ભૂતિયા, તારા ઉપર વિશ્વાસ છે એટલા માટે તો અહીંયા આવી અને અમારો ગુનો કબૂલ કર્યો છે. અને પછી તો સિપાહીઓ આવી અને આ બધા જ ડાકુઓને લઈ જઈ અને જેલખાનામાં પૂરી નાખે છે. અને આજે મહારાજે આજે લાખોની સંખ્યામાં ત્યાં સૈનિકોને ગોઠવ્યા છે અને કહે છે કે એક પણ સૈનિક રાતે સૂવો ના જોઈએ, કારણ કે આજે મારા ઇજ્જત આબરૂનો સવાલ છે અને આજે મને એક નાના બાળકે ખુલ્લી ચેલેન્જ આપી છે, તો એ ચેલેન્જનો મેં પણ સ્વીકાર કર્યો છે, માટે ધ્યાન રાખજો કાંઈ ગડબડ ના થાય. અને આમ આટલું કહીને મહારાજ દરબારમાંથી ચાલ્યા જાય છે. અને આ બાજુ રામુ તેના સિપાહીઓ સાથે ચાલતો ચાલતો તેના ઘરે પહોંચે છે. ત્યારે તેને રસ્તામાં ભૂતિયો મળે છે. ત્યારે ભૂતિયાને જોઈ અને રામુ કહે છે કે ભૂતિયા, તે આ શું કર્યું? કે ભૂતિયા, એકવાર તે આ સુંદરપુરના કેદીને એટલે કે જગુને બચાવી અને ઇજ્જત સાથે ઘરે મોકલ્યો અને સાચા ગુનેગાર આ બધા ડાકુઓને તે અહીંયા મહારાજની સામે લાવી અને ઉઘાડા પાડ્યા, તો હવે તું એમને શા માટે બચાવી રહ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે મોટાભાઈ, હું એટલા માટે બચાવી રહ્યો છું કારણ કે મેં આ બધા જ ડાકુઓને વચન આપ્યું હતું કે હું તમને કાંઈ નહીં થવા દઉં, તમે તમારો ગુનો કબૂલ કરો અને પેલા જગુને ઇજ્જત સાથે એની ઘરડી માની સેવા કરવા માટે મોકલી દો, તો હું તમને ઇજ્જત સાથે છોડાવીને ઘરે લાવીશ. ત્યારે ડાકુઓ મારા ઉપર વિશ્વાસ કરીને આવ્યા છે, માટે એમનો વિશ્વાસ હું કેમ તોડું? અને આમ આટલું કહી અને ભૂતિયો કહે છે કે હે રામુભાઈ, હું ગમે તે થાય પરંતુ ડાકુઓને છોડાવીને લઈ જઈશ. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, આ ગાંડપણની વાત છે. આજે મહારાજે વીસની જગ્યાએ ચાલીસ ચાલીસ હજાર સિપાહીઓના પહેરા લગાવ્યા છે. અરે એક પણ દ્વાર ખુલ્લો નથી અને એક પણ જેલખાનામાં એવું નથી કે સિપાહીઓ હથિયાર સાથે ના ઊભા હોય, માટે ભૂતિયા ચેતી જજે, નહીતર આજે તને મારી નાખશે. ત્યારે ભૂતિયો કહે છે કે એ બધી વાત છોડો, અત્યારે હું જાઉં છું અને આજે રાત્રે જોજો કે ઘટના શું બને છે. અને મિત્રો, આમ કરતાં કરતાં રાત પડી. રાત્રે ઘણા બધા પહેરેદારો અને ઘણા બધા સિપાહીઓને લગાવી દેવામાં આવ્યા છે. અને આમ કરતાં કરતાં આખી એ રાત વીતી ગઈ અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે મહારાજ જાગી અને સૌથી પહેલાં વિચાર કરે છે કે લાય આજે જોઈને આવું કે મારા સિપાહીઓએ પેલા ડાકુઓને ત્યાં રાખ્યા તો છે ને. અને આમ આટલો વિચાર કરી અને મહારાજ ચાલતા ચાલતા વહેલી સવારે આ જેલખાનામાં આવીને જુએ છે તો આજે આ ડાકુઓનો સરદાર પણ નથી કે એક પણ ડાકુ પણ નથી અને બધાને રાતોરાત ભૂતિયો છોડાવીને લઈ ગયો છે. અને મિત્રો, તમને શું લાગે છે કે આ ભૂતિયો કેવી રીતે આ બધા ડાકુઓને છોડાવીને લઈ ગયો હશે અને આટલા બધા સિપાહીઓને કેમ કાંઈ ખબર ના પડી? તો તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું કે ભૂતિયો કેવી રીતે આ બધા ડાકુઓને છોડાવીને લઈ ગયો.